શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કથા કરતા કરતા ઊંઘ આવી ગઈ. હું તો એમ કહું ભલે ઊંઘ આવે પણ કથામાં આવો. હે, હોવાની વ્યવસ્થા અહીંયા કરી દે આપણા સખી ભજન મંડળ વાળા. હોતા હોતા સાંભળાય. શ્રી રામ જય રામ જય જય રામ.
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 ભગવાન શિવજી સુંદર કથા કરે. જે કથા સાંભળે ને એનું મન એકદમ હળવું થાય. જો ભગવાનને ભારે વસ્તુ છે ને પસંદ નથી. કેમ? નિર્મલ મન જન સો મોહી પાવા. જેનું મન નિર્મળ હોય. હવે તમને હું એક વાત કરું કે ઘરની અંદર કચરો પીડ્યો હોય, સોફા જેમ તેમ પીડા હોય, ટીવી ઘરની વચ્ચે, કોઈ મહેમાન આવે તો હું કે હું બે દી પછી આવીશ, ક્યાંય કે નહીં, તમે વ્યવસ્થિત કરી લ્યો. એમ કૃષ્ણ એમ કે અહીં અંદર પેલા વ્યવસ્થિત કરો. એટલે તો આ બધું ધોયું, સાફ કર્યું.
શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાને સુંદર કથા કરી અને કથા કરતા કરતા માં ભવાનીને ઊંઘ આવી ગઈ. કારણ કે કથા છે એ શાંતિ આપે. શું આપે? તમે કોઈ દી સાંભળ્યું પોલીસ સ્ટેશનમાં શાંતિ મળી એમ? અહીંયા સાહેબ જ છે, બધા બેઠા છે, આવ્યા સાંભળ્યું? ભગવાનના નામ સિવાય ક્યાંય શાંતિ નથી. બસ માણસ ગમે ત્યાં દોડે, ગમે એમ કરે, માણસ થાકી જાય એનું મુખ્ય એક કારણ છે, માણસ આડો દોડે છે. જો કોઈ ખેડૂ હતા કોઈ.